એનો.
આંખનો સતત પાણી ચાલુ રહે. આવી રીતના કરો તમે. ઓહો, અંદાજિત 4-5 વર્ષ આ તકલીફ થતી હોય છે.
વધારે.
વધારે.
હા, દવા કરીએ તો મટતું નથી.
તો અત્યારે
તો
કામમાં માટે
કામમાં માટે કોઈ નહીં. આ એક છોકરી છે.
બેન એક જ છે.
હા, એક છોકરી છે.
તો બેન આખું ઘર હાલે છે. મિત્રો, અત્યારે અમે છે તાલાલા તાલુકાનું ગુંદાળા ગામ અને એક પરિવારની મુલાકાત માટે આજે આવ્યા છે. પરિવારની પરિસ્થિતિ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકશો, પોતે પોતાનું જીવન કેવી રીતના જીવે છે. હવે ઘરની અંદર 3 પરિવારના સભ્ય છે. એમના જે છે બેનના બાપુજી છે, એમને પણ એક બીમારી છે જે તમે વિડીયોના માધ્યમથી, આમ તો જનરલી ગેંગ્રીન નામની બીમારી આપણને કહી શકે, ધીમે ધીમે હાથ પગ ખવાતા જતા હોય છે. સાથે સાથે બેનને પોતે જે સાથે એમની સાથે કામતા, એમને પણ પેરાલિસિસ ના કારણે કામ અત્યારે થઈ શકે એવું છે નહીં. ઘરનું આખું જે ગુજરાન છે બેનના માધ્યમથી હાલે છે અને ખૂબ જ ધન્ય છે, આખું ઘરનું ગુજરાન ચાલે છે. પૂછીએ બેનને કેવી રીતના પોતાનું આવી પરિસ્થિતિની અંદર જીવન ગુજારે છે. બાએ કીધું એ પ્રમાણે કે અમુક સમયે તબિયત ખરાબ હોય,
હા, તબિયત ખરાબ હોય તો હું કામે વહી જાઉં છું, કેમ કે મારે આ બેનું પેટ ભરવાનું હોય. આ પરિસ્થિતિ તો કોઈને ન દે. આ પરિસ્થિતિ ભગવાન કોઈને ન દે, કેમ કે કોઈ એક બેન કોઈ દે આ બેને ન ખવડાવી શકે. જેમ મારી માથે થયું ને એવું કોઈ માથે ન થાય.
હવે તો કોઈ કામમાં વાર નથી. આ ત્રણ દીકરી છે, બે ઘર વહી ગઈ, ના એક રહી.
કોણ ઘરમાં સભ્ય કેટલા આપણને?
અમે ત્રણ.
ત્રણ જ છે.
બે છોકરી એટલે પાંચ થાય ને.
એ હારે વહી ગઈ.
આમનું ક્યાં ડોક્ટરને ક્યાં ક્યાં બતાવેલું?
અહીંયા ટીલિયામાં બતાવ્યા હતા, પછી અકલવાડી બતાવ્યા હતા.
નહીં, આમ કઈ બહાર કઈ જુનાગઢ, રાજકોટ એવું કઈ?
એ પણ જ જ્યાં ભાઈ પૈસા વગર ત્યાં જવું.
આમાં કઈ કાકા દુખાવો કે બળતરા થાય કે નહીં?
નહીં, કઈ નહીં.
કોઈ પ્રકારનું કઈ નહીં. ખાલી એમને એમ
માથાનો બહુ દુખાવો, આંખનો ને બે.
હા, એવું?
હા, એનું ઘર ઉપર એની ઉપર હાલે.
કેટલી દીકરીઓ આપણને?
ત્રણ. એ સાસરે વહી ગયું.
ત્રણ દીકરીઓ. દીકરો?
દીકરો નથી.
ખેતીવાડીમાં?
ખેતીવાડીમાં કઈ છે નહીં,
કોઈ ખેતી નથી.
કઈ વસ્તુ
ખેતી નથી ભાઈ. તો શું કરીએ, એટલી જગ્યા છે.
તો ચોમાસામાં પાણી તમે પડતું હોય છે ને?
હા, પાણી તો પડે.
હમ.
હું પિલાટર કરતા હતા પોર પક્ષાઘાત થઈ ગઈ.
હમ.
આ કે મમ્મી કે કોણ તને ગાઈડ કરી દે, કે હાલો કરી નાખીએ કે.
હમ.
એ પોર કર્યું હજી ત્યાં હું પક્ષાઘાત થઈ ગઈ.
હમ.
મા દીકરી જાય કાયમે સેવ કહે ને ભાઈ,
હમ. હમ.
મજૂરી જ કરવાની.
જમીન બમીન કઈ છે નહીં.
હમ. આખું બેન વહુ તમારા ઉપર હાલે ને?
હા.
તમે જાવ છો કે નહીં અત્યારે મજૂરી પર?
નહીં, હું નથી થતી, વરસથી નથી થતી બાપ.
હલાતું નહીં હોય.
નહીં, હલાતું નથી. આ હાથ કે પગ થોડો કઈ
પગ ને બધી પકડાઈ ગયેલું છે શરીર.
હમ.
પકડાઈ ગયેલ છે.
આ બે કેન્સલ મશીન આપડે આવે ને
હમ. હમ.
હાલો લાઈટ મશીન નથી આવતી ઇલેક્ટ્રિક, એ હું 2-3 દિવસથી પહેરું
ઓલું લાઈટ ફેરો.
અહીંયાથી કઈ લેવાતું નથી કે કઈ નહીં.
ફાયદો
હમ.
પગ શું છે
હમ.
આ ખાનમાં
રાશન ઓલામાં કઈ મળે છે કે નથી મળતું?
નહીં,
કૂપનમાં
ઉપરના
એમાં ઘઉં ચોખા મળે, બીજું કઈ નહીં.
કૂપનમાં મળે, ઘઉં ચોખા મળે, બીજું કઈ નથી મળતું.
કેટલું મળે છે? કેટલું કેટલું મળે?
આમાં 3 જણાનું આવે 5 કિલો.
હમ. કેટલું બહારથી કેટલું લેવું પડે દર મહિને?
દર મહિને તો લેવું પડે હો ભાઈ, તેલ ને ચટણી ને બાજરો બધું લેવું પડે.
હમ. હમ.
10 કિલો લેવું પડે.
10 મણ લઈએ, બસ પૈસા હોય એમ લઈએ ને ભાઈ.
હમ. લેવું. હા, ના, બરાબર છે. વધારે શું ખાવ, બાજરો ખાવ છો કે ઘઉં ખાવ છો?
બાજરો ઘઉં કઈ ખાય, બાકી બાજરો વધારે.
કઈ ખાય ઘઉં.
હમ. કારણ કે અમારે પેલી વાર રાશન જાતું હોય ને તો બધામાં ઘઉં લોટ જાતું હોય એટલે અમને ખ્યાલ ના હોય કે ભાઈ કદાચ પરિવાર શું ખાતું હોય, એટલે અમે જાણવા માટે પૂછતા હોય કે વધારે પડતા શું ખાવ છો.
હા હા, એ તો ભાઈ તમારે. હા
એટલા માટે થઈને.
હા,
તમે હાલી શકો કે નહીં?
હા, ધીરે ધીરે તો.
ધીરે ધીરે હાલે.
તમે?
એ પણ એમ
હું તો લાકડી લઈને જાઉં ને ઊભી જાઉં, ટેકો
હમ.
ખોરાક કાઢી જાય.
રાખવો પડે મારે તો ભાઈ.
હમ.
પક્ષાઘાત ના ઘાત છે ને એટલે ટેકો રાખવો તો ટેકો પડે.
હમ. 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 બહુ અઘરું પડતું હોય છે એ રીતના, તો કેમ કરવું?
આ કરતા ભગવાન લઈ લે સારું
તો
ના ના
સાહેબ,
ન્યાય થોડું રવાય છે, આપણે
હમ. ના
લઈ લે ને સારું.
તકલીફ છે એ તો રહેવાની.
ના
અડકલે આવી જાય ને સારું.
ના બેન, એમાં કોઈ ચિંતા કરવાની હોય નહીં. કાયમી માટે ખરાબ દિવસો નથી હોતા. ક્યારેક તો ભગવાન સામું જોવે અને ક્યારેક બધું સારું થાય.
હા,
અમારે માતરની ઘેરે એમ ને આ એમ નહીં, મારા બાપા કોઈ નથી ભાઈ.
અમુક હમ. ના ના બેન. હમ.
ના એમ.
હમ.
એટલે આપણે બાપા નાવત રે છે ઈન ગળે.
હમ. હમ. ના બેન, અમુક ખરાબ સમય હોય કાયમી માટે નથી હોતો.
હા, હોય હોય.
ભગવાન કંઈક ને કંઈક માધ્યમથી તમારા માટે મદદ મોકલી દે. અમુક સમય એવો હોય કે ખરાબ એને આપણે પરિસ્થિતિ ઝેલવી પડે. એ એવું નહીં કે તમારે એકને, અમારે બધાને કંઈક ને કંઈક સમય ખરાબ આવતો
હા,
હોય ભાઈ, સંકટ હોય, ભગવાન ભોગવવું પડે આપણે.
હોય, એટલે નાનું મોટું સંકટ સામે સંઘર્ષ કરવો હોય. 100%.
પણ એમ કે આપણને થોડીક વધારે તકલીફ છે.
હા, અટાણે થાય ને એ સારું ને
હમ.
ઘરડે અટાણે થાય ને એ સારું નહીં ભાઈ.
ના ના બેન, હું સમજી શકું. એની સામે પાછો કોઈ આપણે ટેકો નહીં એમ, પ્રકાર નહીં કોઈ પ્રકારનું.
એક આધાર નહીં, એટલે આપણી વિચારો આવે કે ક્યાં જવું.
ક્યાં જવું? ના, ના, બરાબર છે. અત્યારે બેન એક જ કામે જાય છે ને?
આ એક બેન જાય
હમ. એના ઉપર આખું હાલતું હોય મજૂરી ઉપર.
ઉપર રાખો.
બસો ઉપર બિચારી કોઈ દી ઘેર નું રે, તાવ આવે તો વહી જાય દવા પીને.
હમ. અને હવે એને તો
અમને તમે બધે કહેતા હોય તો હોય.
હમ. હવે એમને પણ હા.
તાવ આવે નથી આવું તોય વહી જાય,
હમ. એને તો Majburi હોય, હવે જવું જ પડે, કારણ કે
હા,
જવું જ પડે.
એને પાછો 5 દિવસની મજૂરી હવે મજૂરી પૂરી થઈ જાય પછી તો પૂરું થઈ જાય.
5 મજબૂરી.
પછી એમાં મજૂરીમાં મળી મળીને 400 રૂપિયા મળતા હોય, એની સામે પાછું મોંઘવારી એવડી છે અત્યારે. અત્યારે એની સામે તેલના ભાવ એવડા થઈ ગયા છે, ચટણીના ભાવ એવડા થઈ ગયા છે.
તો
એટલે હવે એની સામે મેક્સિમમ 15 દિવસ એમનું તેલ માન થતું હોય, માંડ માંડ થાય.
હા, બાજરો લેવો કે તેલ લેવું કે ચટણી પનીર
હવે એટલે હવે એને તો બેનને તો છૂટકો જ નહીં જવા આવતી,
જોઈએ ભાઈ.
બધું જોતું.
આપણે થોડુંક વાપરીએ ભાઈ, અમે થોડુંક વાપરીએ.
ના ના
દૂધ પીલે તો કરે
ના, અમારા માટે કોઈ વસ્તુ ના કરતા. ના, કોઈ નહીં.
ચા તો પીવું પડે ને. આપણે બનાવી
ના ના, માફ કરે. નિયમ છે, કોઈ પણ જગ્યાએ કોઈ નથી, નિયમ છે, કોઈ જગ્યાએ સેવા માટે નીકળીએ ત્યારે કોઈ વસ્તુ એ ગામની અંદર કોઈ વસ્તુ નહીં, અમારો નિયમ છે, એનો કોઈ મતલબ નથી રહેતો.
હે તો
તો અમે મજા કરવા આવીએ અને દેવા આવીએ એ પ્રમાણે થયું બધું. એના બદલે નિસ્વાર્થ ભાવ છે, કઈ જે નિસ્વાર્થ ભાવ કરવાનું જ્યાં સુધી થાય ત્યાં સુધી. અને અમે અમારા કાર્યની અંદર પબ્લિક પાસે એક ફંડ લેતા નથી. હું જે આપું છું એ મારી ખુદની મહેનત, ખુદની પોતાની આવક, અને એનાથી જ કોઈ પબ્લિક પાસેથી એક પૈસો માગવાનો નહીં કે ભાઈ તમારા કાર્યમાં ફંડ ડોનેશન આપો. એટલે પહેલાથી જ એવી રીતના રહેવાનું કે ભાઈ કોઈ પણ જગ્યાએ સેવા માટે જવાનું તો સેવા જ કરવાનું, એક માધ્યમ રહે આપણનો નિયમ રહે. ને ઓલું શું હોય કે ભાઈ અહીંયા પેલું થોડુંક આપવાનું, તમારે ત્યાં પાછો ખર્ચો કરાવવાનો, તેનો કોઈ મતલબ નથી હોતો, એનો કોઈ મતલબ નથી. એટલે એ વસ્તુ નહીં કરવાની, જે કરવાનું નિસ્વાર્થ ભાવેથી કરવાનું. હા, પછી ભવિષ્યમાં ક્યારેક કંઈ કામ થયો હોય ને બેઠા હવે વસ્તુ. અત્યારે આમની કોઈ દવા શરૂ છે કે નહીં?
પેલા તો કમ્પ્લીટ આંગળીઓ હતી.
હા, કમ્પ્લીટ ટાઈમે આવતા અમારે ભેગા.
હા, કાયમે જાતા,
ટાઈમે.
હમ
કટાઈમાં, રાબડામાં, કાળા પાણા ભંગતા.
હા.
હમ તમનું
યા 12-13 વર્ષથી જામ છે.
ધીમે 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 ધીમે
હા.
હા, ખવાતું જાય.
ખાવાનું શરૂ થયું. હમ.
12-13 વર્ષ થયા ભાઈ.
કોઈ ડોક્ટરે કઈ પણ નથી કીધું?
નહીં નહીં, ડોક્ટર
ડોક્ટર રિપોર્ટ નથી આવતા.
રિપોર્ટમાં કઈ નહીં થયું.
ડાયાબિટીસ કે એવું કઈ પણ નથી આવતું?
આ ડાયાબિટી પણ ઈ હમણે કે ડાયાબિટી છે.
હમ હમ.
હા, આ ડાયાબિટી હોય ને તો જ ભાઈ થાય.
તો વસ્તુને ગેંગ્રીન ટૂંકમાં આપણને જે કહી શકે ને.
હમણે તો જાવ એને ગરમી હું નથી દેતી, ચા નહીં, ગરીબ ક્યાંય જમાય નહીં જવાનું, ક્યાંય જમાય નહીં જવાનું, કોઈની ઘેર નહીં,
એ બધી લોકો કે હોય છે, ના પાડે એટલે.
ના, બરાબર છે.
કોઈને ઘેર ખાવા જવાનું નહીં.
ના ના, બરાબર છે, કારણ કે તો અહીંયા અહીંયા સુધી છે ને ત્યાં સુધી વાંધો નથી, બટ આગળ થાય ને પછી તમારે શરૂ થાય, તમારે કરવા જ પડે, એ પછી તમારે કરવું જ પડે.
ક્યાંય ન જાય ભાઈ, ખોટું શું કઈ. હા, વધારે પછી કરવા જ પડે. હા,
એટલે એ વધારે સારું છે. આમની અંદર તમારે થોડુંક છે ને કડવાટ વધારે ખાવાનું રખાય.
એ અમે લીમડો પાઈ.
લીમડો નહીં, પણ લીમડાની અંદર ગળાવના વેલા આવે, ખબર હોય તો.
હા,
હા,
ગળાના વેલા છે, લીમડાનો પાવડર છે, આવું પીવું ને તો વધારે ફાયદો.
એનો પાવડર ઉકવીને બનાવી નાખે.
આ એને 80% ટકાવી રાખીએ. બાકી જો થોડું આગળ વધે ને પછી તમારે એની સારવાર લેવી જ પડે.
હા,
જો સારવાર ના લ્યો તો તકલીફ વધી જાય.
વધી જાય.
હા, વધી જાય. એટલે એને સામે તમે આ ગળાવના વેલાનો પાવડર લ્યો ને બહુ સારું.
એ હોય ને ઈ ગોતી
હમ હમ.
કરીને પછી.
જો કરવાના વેલા.
બધું બધું આખું બધું.
અરે ભાઈ, ભગવાન તમારું હારું કરશે.